આમાં તેલ લગાવી દેવાનું સરસ. અને લોચો પાથરી દેવાનો. આવી રીતે કરી દેવાનું. સરખું થઈ ગયું ને સરસ. આવી રીતે બીજી થાળી કરી દેવાનું. દરવાજો બંધ કર્યો ને તો મીનાબેન આવી જશે. ખુલ્લો જ પડ્યો છે. મને કહેશે સુગંધી સારી સારી આવે છે, પછી ભાગ પડાવશે અંદર. પાંચ જ મિનિટ રાખવાનું. ચલો બોલો બોલો. અચાનક
તો બનાવો એકલો એકલો. સ્મેલ મસ્ત આવે, સુગંધી. હું તો આવી, ખુલ્લું હતું ઘર.
લોચો બનાવું?
તે એકલો એકલો અમને આલો ખરા.
હા, પણ થોડોક જ બનાવ્યો.
ના, થોડો આલો અમને પાડોશી ચાખવા.
એવું પાડોશી ચાખવા ના હલાય. આ તો દરવાજો મને ખબર જ આજ મને દરવાજો જ બંધ કરવો ભૂલી ગઈ.
મને સ્મેલ આવી એટલે હું આવી. દરવાજો ખુલ્લો હતો એટલે જો કોક બને સારું સારું.
સારું સારું, અત્યારમાં નાસ્તો જ કરવો જોઈએ ને.
રોજ જો અમે ભાખરી બનાવી.
હા, તમે ભાખરી બનાવી સુગંધીથી અહીંયા દોડીને આવી ગયા એમ?
હવ
ખાવો છે એમ લોચો ખાવો એમ?
તો
તો મહેનત કરવી પડે લોચો ખાવા.
પેલા આ કરાવી હવે થઈ ગયું મહેનત.
આ જો હવે બે મિનિટની જ વાર છે, થઈ જાય ને પછી થોડોક આ આ સાઈઝ માટે મેગી બને.
આ મેગી બનાવી. હા, આ થોડો હલજુ થઈ જાય એટલે ચાખવા.
હમ થોડો આપશો
તો એમાં શીખો શીખતો ભાવ બનાવતો.
બરોબર. આ તો તૈયાર પેકેટ જ આવે, જુઓ ને.
તૈયાર લાયા?
આ તૈયાર.
ડીમાર્ટમાંથી લાયા?
ના ના, સુરત ગયા હતા ને અહીંયાથી પેકેટ લઈ આવ્યા.
હા, સુરતથી.
હા,
હા, સેવ ને એવું જોઈશે ને.
સેવ છે ને, હવે ડુંગળી કટિંગ કરું.
હમ હા, બરાબર, તમે બનાવો.
થોડોક જ મળશે હો.
હા, થોડું ચાખવા માટે આટલું જ આપજો, બાને ચાલશે નહીં, હું ખાઈ જઈશ. બાને થોડું આપીશ.
બરાબર, સારું જો.
હો.
તમે જો અને પછી હું આપીશ થોડોક, આટલો જ.
થઈ જાય એટલે મને બૂમ પાડજે, હું લઈ જઈશ.
એ હા.
ચલો.
અત્યારે અત્યારમાં માગવા આવી જાય છે, આ આપો ને તે આપો ને, લોચો આપો ને. છોકરાને બોર્નવિટા બનાવી દઉં. ત્રાસ છે મીનાબેનનો, એટલો ત્રાસ છે ને કોઈ વાત જ ના કરો. કોઈને કશું આપવાનું નહીં, બધાને ઘરેથી ખાઈ આવવાનું. કોઈ દિવસ કંઈ બનાવતા નથી. સુગંધી તો નાક તો ભગવાને એવા આપ્યા છે ને. લોચો મીનાબેનને આપી આવું, ના કે પેટમાં દુખશે. લોચો લોચો કરે અત્યારે. બસ આ લોચો રેડી થઈ ગયો ને, હવે આપી આવું.
હા, હારું બનાવ્યું લોચો તો સારું બનાવ્યું કઈ તમે, એમાં શીખવું પડશે. મસ્ત બનાવ્યું. બા, તમે ખાવો લોચો?
ક્યાં?
તમે લોચો ખાવો?
ના.
લા આપું, કઈ બેન આલી ગયો તે.
ના, મને ખાવ.
મસ્ત બન્યો.
હમ.
હા, હેલો, સારું બનાવે, આપણે બનાવીશું. ના, કાલ તો જોરાવતું હતું, જબરજસ્તી લઈ જઈશ.
હમ. જોર તો આવે તો.
લોચો ખાવાની મજા બહુ જ આવે બા, સરસ બન્યો મસ્ત લોચો ખાવાની મજા જ આવે.
આ તો પૂનમ બનાવવા પડે. બનાવી ખો.
માગવા જો એના કરતા
હમ માજીને કોઈ ન ખવાય. સાસ રોટલો ખાઈએ પણ કોઈ માગી ન ખાઈએ, એટલું જ યાદ આવે.
પાડોશમાં તો મગાય.
ન મગાય. મને પાણી રોટલો બહુ ગમે, કોઈ દાડો માજી ન ખાવ.